તો હેલો મિત્રો, ત્રણસો પાંસઠ એવરીડે બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો હેલો મિત્રો, આપણે સવારે વહેલા ઉઠી ગયા છે અને ઉઠીને આપણે દરરોજ આપણે ગુલાબ તોડવા માટે જવાનું જ હોય છે, તમને ખબર જ છે. તો આજે પણ આપણે ગુલાબ તોડવા માટે જવાનું છે. તો આપણે બાઇક ઉપર બેસી ગયા છે. બાઇક ચાલુ કરીને હવે આપણે ગુલાબ તોડવા માટે જઈશું. આજે હું અને મમ્મી બે જ ખાલી ગુલાબ તોડવા માટે જવાના છે. ભાઈ વરસાદ પડે છે તો એના કારણે હવે આવવાના નથી. તો આપણે જતાં જતાં રસ્તામાં તમે જોઈ શકો છો આ કીચડ છે. કાલે તમને બતાવ્યો હતો, તો અત્યારે વરસાદ પડ્યો છે એના કારણે ફૂલ કીચડ થઈ ગયો છે. તો મમ્મીને આપણે ઉતારી પાડ્યા છે અને આ વીડિયો પણ મમ્મી જ શૂટ કરે છે એટલે થોડી ઓછી મજા આવશે. તો તમે જોઈ શકો છો આ હું નીકળી ગયો છું બહાર. હું ગુલાબ તોડવા માટે નવો થેલો લાવ્યો હતો, તો નવો થેલો આપણે તમે જોઈ શકો છો, એ લઈને પછી હું ગુલાબ તોડવાનું શરૂ કરું છું. મેં થેલો ભરવીને ગુલાબ તોડવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો આપણા ખેતરમાં વરસાદ પડ્યો છે એના કારણે મોટા ને મોટા ગુલાબ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણે તોડવાનું શરૂ અહીંયા કરી દીધું છે. તો ગુલાબના ઉપર તમને દેખાતું હશે પાણી ઉપર છે. અત્યારે થોડા થોડા છોટા પણ ચાલુ જ છે. હજુ કેટલા તોડ્યા? એટલા જ તોડ્યા છે આપણે, જોઈ લો તમે ખાલી. હજુ તો થોડાક જ ગુલાબ તૂટ્યા છે અને તમે જોઈ શકો છો અહીંયા વરસાદ ફૂલ પડવાનું ચાલુ થઈ ગયું છે. તો તમને અહીંયા જુઓ, આ હું ગુલાબ તોડું છું ચાલુ વરસાદની અંદર. તો તમને વરસાદ પડે છે તો તમને બતાવું, જુઓ અહીંયા વરસાદ ચાલુ જ છે. તો આમાં બરોબર વિડીયોમાં દેખાતું નહીં, તમને નીચે છાંટા પડે છે. નીચે તમે પાણીમાં જુઓ, તમે વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા વરસાદ ચાલુ છે અને હું પલળી ગયો છું આખો. તમે જોઈ શકો છો આ પલળીને પણ આજે વરસાદમાં પણ આપણે ગુલાબ તોડવા જ પડે. તો અત્યારે આપણે ચાલુ વરસાદની અંદર ગુલાબ તોડવાનું શરૂ જ છે. તો હું પાછો એ જ જગ્યા પર આવી ગયો છું કીચડવાળી. તમે જોઈ શકો છો વરસાદ વધારે પડે એના કારણે ફૂલ પાણી ભરાઈ ગયો છે. તમે જોયો દરિયો દરિયો થઈ ગયો છે. તો મમ્મીને આપણે ઉતારી દીધા છે, તો એ મમ્મી ચાલતી જાય છે. તમને આગળ વિડીયોમાં જોવાય છે અને થોડી સેલ્ફી વીડિયો આપણે ઉતારી લઈએ તો તમને પણ ખબર પડે હું જ છું. તમે જોઈ શકો છો હું ઘરે આવી ગયો છું. તમે જોઈ શકો છો આ આપણે પલળી ગયા છે વરસાદમાં અને ફૂલ ઠંડી લાગે છે. તો કોઈને કહેવાય જ નહીં, ના ના કહેવાય હોય તો ખાલી મસ્તી કરું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા ગરમા ગરમ ચા આપણા ભાઈ આલા છે, રમણભાઈ જો ખુશ ખુશ થઈ ગયા, એમને ચા પી દીધી. તો આપણે ગરમ ગરમ ચા પી લઈએ. પીને પછી આપણે માર્કેટમાં જવાનું છે વેચવા માટે. તો હું ફોન આપણે લઈને જવાના નથી કારણ કે વરસાદ ચાલુ છે એના કારણે જતા નહીં. અને તમે જોઈ શકો છો આ ઠંડી એટલી બધી છે ને તો ચા પીતા પીતા ઠંડી લાગે છે. તો આપણે એમટીની ચાવી લઈ લીધી છે, હેલ્મેટ લઈ લીધું છે અને આ ચાવી આપણે એમટીમાં નાખી દીધી છે. તો આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે જવાનું છે. તો હું હનુમાન દાદાના દર્શન કરવા માટે નીકળી ગયો છું. હું અને એક બીજો આપણો ફ્રેન્ડ છે સાગર, અમે બેવ જઈએ છીએ. તમે જોઈ શકો છો આપણે નીકળી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો આપણે હેલ્મેટમાં તમે આગળ જોયું હશે, આપણે રાઇડિંગનું કેમેરો નાખવાનું છે, ત્યાં આગળ આપણે ફોન ફિટ કરી દેવાનો છે. અને આ તમે જે અત્યારે વીડિયો જોઈ રહ્યા છો, આપણે એક ત્યાં ફિટ કરેલો જ છે આપણો મોબાઈલ, ત્યાંથી જ આપણે વીડિયો શૂટ કરીએ છીએ. તમે જોઈ શકો છો.
હું ને મારો મિત્ર ખાતરજ ચોકડી ચા પીવા માટે બેઠા છે, તમે જોઈ શકો છો. તો અમે બે પહેલાં ચા પી લઈએ, પછી આપણે મંદિરે જવા માટે નીકળીશું. બીજું બધું નહીં હોય તો ચાલશે, પણ આપણે તો ચા તો જોઈએ જ, તમને ખબર જ છે. મેં આગલા વ્લોગમાં બી કીધેલું જ છે તમને કે ચા વગર આપણે સહેજે ચાલે નહીં.
હા, એક વાત કહું.
તો તમે આ છોકરું જોઈ રહ્યા છો, તો આપણે એ દુકાનવાળા છે, એમની છોકરી છે. તો આપણે જ્યારે શનિવારે આવીએ દર્શન કરવા માટે તો એની સાથે થોડી મસ્તી કરીએ જ છે. તો તમે જોઈ શકો છો, આપણે બોલાય છે પણ આવતી નથી. તો આપણે પ્રસાદ લઈ લીધો છે અને હનુમાન દાદાને અને શનિદેવ મહારાજને તેલ ચડાવવાનું છે. તો તેલને પ્રસાદ આપણે લઈને હનુમાન દાદાને દર્શન કરવા માટે નીકળ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણે આ જે મંદિરે જઈએ છીએ એ મંદિર ભૂમાપુરા ગામ છે, ત્યાં આવેલું છે. અમદાવાદથી થોડું દસ કિલોમીટર જેવું દૂર છે. તો આપણે દર્શન કરવા માટે ગયા છે અને આ તમે જે જુઓ છો એ ભૂમાપુરા ગામનું બજાર છે. તો આપણે મંદિરે પહોંચી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, આ છે એ મંદિર જે વડના નીચે આવેલું છે. તો આ મંદિર છે, આ મંદિરમાં આપણે અંદર જઈએ છીએ. તો હનુમાન દાદાને હું દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લેજો. તો આ વિડીયોમાં તમને આખું અહીં નીચે બીજું એક મંદિર આવેલું છે, તો ત્યાં આપણે લાઇનમાં જોડાવાનું છે. તો આ લાઇન આજે ઓછી છે વરસાદના કારણે, તો આપણે લાઇનમાં જોડાઈ ગયા છે, હું અને આપણો મિત્ર, તમે જોઈ શકો છો. હું તમને આ વિડીયોમાં આખું મંદિર બતાવવાનો છું, તો તમે અહીંયા આખું મંદિર જોઈ લો. તો મિત્રો, તમે પણ અહીંયા હનુમાન દાદાના દર્શન કરી લો, મેં તો કરી લીધા છે. દર્શન કરીને પાછા ઘરે આવવા માટે અમે નીકળીએ છીએ, તમે જોઈ શકો છો. તો અમે થોડું તમને બજાર પણ બતાવી દઉં, ભૂમાપુરા ગામનું બજાર કેવું છે. તો આ છે બજાર, તમે આ જોઈ લો. બહુ મોટું બજાર નથી પણ થોડું નાનું છે. તો ઘરે પાછા આવતા વચ્ચે સારું લોકેશન મળી ગયું છે અમને, તો અહીંયા અમે ફોટા પાડવા અને વીડિયો થોડી ઉતારવા માટે ઊભા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ લોકેશન સારું છે અહીંયા ફોટા પાડવાનું, પહેલાં પણ અમે અહીંયા પાડેલા જ છે, તમે જોઈ શકો છો. તો વિડીયોને ફોટા આપણે પાડી લીધા છે અને પાછા ઘરે આવવા માટે નીકળી ગયા, તમે જોઈ શકો છો. તો આપણી બીજી એક ચેનલ છે એમટી રાઇડર જયરાજ નેવ્યાસી સત્તાવન, તો તમે એ પણ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. એમાં ઓનલી ફોર એમટી રાઇડરની જ વીડિયો આવે છે, બીજી એકેય આપણે અપલોડ કરતા નથી. એમાં બીજી કોઈ વીડિયો આપણે પોસ્ટ નહીં કરતા, કશું નહીં. એમાં ખાલી અને ખાલી આપણે રાઇડિંગની જ વીડિયો બધી આપે છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા ઘરે જવા માટે નીકળી ગયા છે પાછા. તો અહીંયા આપણે થોડે દૂર આપણે સિદ્ધિવિનાયક મંદિર પણ આવેલું છે. સિદ્ધિવિનાયક મંદિરથી આગળ આપણે ભૂમાપુરા ગામ મેં હનુમાન દાદાનું મંદિર છે. તો દર શનિવારે આપણે ત્યાં જઈએ છીએ. તો આ થોડી રાઇડિંગની વીડિયો છે, તો તમે જોઈ લો. અમે આ રીતના બીજી આ જે ચેનલ છે મારી, એની અંદર હું રાઇડિંગની વીડિયો અપલોડ કરું છું.
એમટીમાં પેટ્રોલ પુરાવાનું બાકી હતું, તો આપણે પેટ્રોલ પંપે પાછા ઘરે આવવા માટે નીકળ્યા ત્યારે વચ્ચે પેટ્રોલ પંપ આવે છે, તો ત્યાં આપણે પેટ્રોલ પુરાવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે આપણો પેટ્રોલ પંપ. તો આપણે દર શનિવારે અહીંયાથી જ પેટ્રોલ પુરાય છે. રિલાયન્સનું અહીંયા પેટ્રોલ પણ સારું આવે છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે પેટ્રોલ પુરાઈ લઈએ. પેટ્રોલ પુરવાનું આપણે એમટીમાં શરૂ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો આપણે એટીએમથી પેમેન્ટ કરવાનું છે, તો આપણે એમને એટીએમ આપી દઈએ. તો અહીંયા આપણે એમટીમાં પેટ્રોલ પુરવાનું શરૂ થઈ ગયું છે. તો એવી કોમેન્ટ ના કરતા કે તમે પેટ્રોલ કેટલાનું પુરાયું. પેટ્રોલ પુરાઈ ગયું છે, તો હવે આપણે અહીંયાથી ઘરે આવવા માટે નીકળીશું. એમટી ચાલુ કરીને આપણે પછી હાઈવે ઉપર નીકળી ગયા છે ઘરે આવવા માટે. તમે જોઈ શકો છો, ફૂલ સ્પીડે આપણું બાઇક ચાલે છે. હા, ટર્ન લીધો, ટર્ન લીધો, ટર્ન લીધો, જોયો તમે, ટર્ન લીધો. હા, કમ્પ્લેટ કમ્પ્લેટ. તો આ તમે અહીંયા બાઇક આવી એમટી જે છે તમે નમાવો પણ એ સ્લીપ બીપ ના મારે. આપણે જે સ્પ્લેન્ડર બીજા બાઇકો જે આવે છે એના જેવું આ બાઇક સ્લીપ ના મારે. વહેલા ઘરે આવવા માટે આપણે ફૂલ સ્પીડ લઈને એમટી નીકળ્યા હતા, તો એનો કોઈ મતલબ રહ્યો નહીં. આપણે આગળ આવ્યા તો ફાટક અહીંયા બંધ છે, તો આપણે રાહ જોઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ટ્રેન આવી ગઈ છે, તો થોડી વારમાં આપણે ફાટક ખુલી જશે. તો તમને એક મસ્ત વ્યૂ બતાવવાનો છું આમાં. તો તમે જોઈ શકો છો, એ પાછું થોડું સાઈડમાં આવે એટલે આ જોઈ લો તમે. તો મિત્રો, જે મેં વ્યૂ બતાવ્યો, જે ટ્રેન જાય છે, એ વિડીયો કેવી શૂટ થઈ છે તમે કોમેન્ટ કરજો, સારી છે કે નહીં સારી. પ્લીઝ ખાલી એટલું તો કોમેન્ટ કરી દેજો. તો હું જે સમયની રાહ જોતો હતો એ સમય આવી ગયો છે અને ફાટક ખુલી ગઈ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે બાઇક ફાટક ખુલી તો એના કારણે ફૂલ ભીડ છે, તો એમાંથી ફટાફટ આપણે બાઇક કાઢવાનું છે, કારણ કે આપણે મોડું થાય છે ઘરે આવવાનું. આજે વરસાદ ચાલુ હતો સવારે, એટલે આપણે ઘરેથી લેટ નીકળ્યા હતા. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ફટાફટ બાઇક કાઢવા માંડ્યું છે. સ્પીડમાંથી બધાને ઓવરટેક કરીને આપણે આગળ નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, બે બાઇક આપણા આગળ છે, એને ઓવરટેક કરીને આપણે ઝડપીથી ઘરે આવવા માટે નીકળી જઈશું. મારું ગામ આવી ગયું છે, તમે જોઈ શકો છો. આજે તમે જોઈ રહ્યા છો એ આપણા ગામનો ગેટ છે. અહીંયા વરસાદ પડવાના કારણે અહીંયા પણ ખાબોચિયા ભરાઈ રહેલા છે. તો તમે આ વિડીયોમાં જોડાઈ રહો. આપણે ગેટેથી મારા ઘર તરફ સુધીનો રસ્તો તમને બતાવવાનો છું, તો તમે આ આખી વિડીયો જુઓ. અહીંયા ગેટેથી મારું ઘર કયા આગળ આવેલું છે આખી આ વિડીયોમાં હું તમને બતાવીશ.
તો મિત્રો, આપણે થોડી વીડિયો સ્પીડમાં કરી દીધી છે, કારણ કે થોડી બહુ લાંબી વીડિયો ના થઈ જાય એટલા માટે સ્પીડમાં વીડિયો કરી દીધી છે. અને આ મારું ઘર છે. આ તમે બાઇક મારા ઘર આગળ મેં ઊભું કરી દીધું છે. તમે આ જોઈ શકો છો, આપણું ઘર છે. હું ઘરે આવ્યો તો આપણા ભાઈ પતંગ ચકાવતા હતા, તો આપણે ધાબા ઉપર પતંગ ચકાવવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ પતંગ ચાલુ જ છે ચકાવવાનું. અને અહીંયામાં બધા મિત્રો ઊભા રહ્યા હતા. આપણા જે તુષાર યુટ્યુબર પણ છે, એ પણ આપણે જેમ યુટ્યુબમાં વીડિયો જ બનાવે છે, મિસ્ટ્રીની વીડિયો બનાવે છે. આ પતંગો અહીંયા ચકવાનું ચાલુ છે. દિવાળી ગઈ એટલે આપણે ઉત્તરાયણ શરૂ થઈ ગઈ છે. આ ઉત્તરાયણ તો મારો ફેવરેટ તહેવાર છે. બધાય તહેવાર કરતાં મને ઉત્તરાયણ બહુ જ ગમે છે. ગમે તે થાય, કોઈ બી તહેવાર હોય પણ હું ના મનાવું, પણ ઉત્તરાયણ તો મનાવું, મનાવું ને બનાવવું જ. આ તમે આપણા ભાઈબંધ જોઈ રહ્યા છો, તે એના ધાબેથી ઉઘાડા થઈને પતંગ ચકાવે છે. તે આપણા ભાઈની કાપે છે પતંગ. તમે જોઈ શકો છો, તે બેના પેચ થઈ ગયા છે. જોઈએ આપણે કોની પતંગ કપાય છે. અને આપણા આગળના ધાબે બે લૂંટ પતંગ લૂંટવા માટે સ્પેશિયલ ઊભા થઈ ગયા છે. તો તે આપણા ભાઈ ભાઈની ખેંચ મારી પતંગની. તો જોઈ લો તમે, જે આપણા ભાઈની પતંગ નથી કપાઈ, બે ભાઈની પતંગ કપાઈ ગઈ છે આપણા બીજા ફ્રેન્ડની. તો અમે પણ અહીંયા પતંગ જ જોઈએ છે. આપણો ફેવરેટ તહેવાર છે આ. જેનો પણ તહેવાર ફેવરેટ હોય એ કોમેન્ટ કરજો.
તો આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો આપણે દરરોજનું એક ટાર્ગેટ કરેલું છે, દરરોજ એક વ્લોગ આપણે અપલોડ કરવાનો જ છે. ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પાસઠ વ્લોગ આપણે અપલોડ કરવાના છે. તો અમારા બધા વ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં. તો આજે આપણે એક વ્લોગ અહીંયા પૂરો થઈ ગયો છે અને આપણી જિંદગીનો એક કિંમતી દિવસ આપણે ઓછો થઈ ગયો છે. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ.